દર્ભાવતી નગરીમાં પરશુરામજીની ભવ્ય શોભાયાત્રા નીકળી. દર્ભાવતીમાં ભગવાન વિષ્ણુના ચિરંજીવી છઠ્ઠા અવતાર અને બ્રાહ્મણ સમાજના આરાધ્ય એવા ભગવાન પરશુરામજીની ભવ્ય શોભાયાત્રા નીકળી, જેમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત સનાતન ધર્મના સાધુ સંતો અને મોટી સંખ્યામાં આગેવાન યુવકો હાજર રહ્યા. ભગવાન વિષ્ણુના છઠ્ઠા અને ચિરંજીવી અવતાર તેમજ સમગ્ર બ્રાહ્મણ સમાજના આરાધ્ય દેવ ભગવાન પરશુરામજીનો આજે જન્મદિન હોય, આ પ્રસંગે ડભોઈ દર્ભાવતીમાં ભારે ઉત્સાહ સાથે ભગવાન પરશુરામજીની ભવ્ય શોભાયાત્રા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના અધ્યક્ષ સ્થાને નીકળી હતી. આ પ્રસંગે ડભોઈ સનાતન ધર્મના સાધુ સંતો પૂજ્ય પુરાણી સ્વામી, શ્રીજી વલ્લભ સ્વામી, પૂજ્ય આચાર્ય સ્વામી વિજય મહારાજ તેમજ મોટી સંખ્યામાં બ્રાહ્મણ સમાજ સહિત અન્ય નગરજનો સાથે આ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આયોજક યુવકોમાં ચિરાગભાઈ જોશી, આકાશ પંડ્યા, દીક્ષિત દવે, સમર્થ ગોલપ, વિવેક મહેતા, બિરેન શાહ, વિશાલ શાહ, ગૌરવ જોશી, શિવમ ભાટિયા, હાર્દિક ચૌહાણ સહિત યુવકો દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સાથે શશિકાંત પટેલ, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, વકીલ અશ્વિનભાઈ પટેલ હાજર રહ્યા હતા. શોભાયાત્રા ડભોઈ આયુષ સોસાયટી નર્મદા પાર્ક ખાતેથી નીકળી ડભોઈના રાજમાર્ગો ઉપર ફરી ટાવર બજાર રામજી મંદિર પાસે સમાપન થઈ હતી. Navpravah Gujarat news, Dabhoi.
આજે અખાત્રીજ અક્ષય તૃતીયા, ભગવાન પરશુરામજીનો આજે જન્મદિવસ. ભગવાન પરશુરામ વિષ્ણુના છઠ્ઠા અવતાર છે, સાથે જ સાત ચિરંજીવીઓમાંના એક છે, અજર અમર છે. આજે એમનો જન્મોત્સવ હોય, સ્વાભાવિક છે કે બ્રાહ્મણો અને હિન્દુઓ માટે એ આરાધ્ય દેવ છે, ત્યારે એમનો જન્મોત્સવ મનાવવા માટે આજે દર્ભાવતી નગરીમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. આપ જોઈ શકો છો કે કેસરી સાફા બાંધીને ખાસ કરીને તમામ કોમના યુવાનો આજે આમાં ભાગ લઈ રહ્યા છે. ભગવાન પરશુરામ દર્ભાવતી નગરી પર એમના આશીર્વાદ આપતા રહે અને દર્ભાવતી નગરીના વિકાસમાં જે કંઈ અડચણો આવતી હોય એને દૂર કરે એવી આ તબક્કે પ્રાર્થના કરું છું અને તમામને આ શોભાયાત્રામાં ભાગ લેવા બદલ પણ આપના દ્વારા સૌનો આભાર પણ માનું છું, અભિનંદન પણ આપું છું. જય પરશુરામ.